જમાનાની અંદર આપણે ઘેર ઘેર દળવાની ઘંટીઓ હતી. તમારા ઘેર છે? છે તમારા ઘેર? તો આપણા ઘરના શું કરતા હતા? સવારમાં વહેલા ઉઠે ચાર વાગ્યાના અને પછી એનું દહીણું દળતા હતા અને એ આપણે ખાતા હતા. પણ સમય વીતતો ગયો તેમ તેમ આપણે નવા જમાના પ્રમાણે હવે આવી ઘંટીઓ આવી ગઈ લાઇટ વાળી, બરાબર? હવે આમાં કેવું, આમાં બધું નાખી દઈએ એટલે ઓટોમેટિક આ બધું દળાઈ જાય. આની પહેલા ઘંટીઓ હતી એ લાઇટ વાળી નહોતી, ત્યારે ડીઝલ નાખવામાં આવતું હતું, ડીઝલથી ચલાવવામાં આવતા હતા, બરાબર? જ્યારે હવે લાઇટ આવી ગઈ એટલે લાઇટથી આ ઘંટીઓ ચલાવે છે. જુદા જુદા જે અનાજ છે, આપણે જે રોટલો બનાવીએ છીએ એ અનાજનો પહેલા શું બનાવવું પડે? લોટ. લોટ બનાવવા માટે ક્યાં આવવું પડે? ઘંટી ઉપર, બરાબર? એટલે અહીંયા આ અરવિંદભાઈની દુકાને નવી ઘંટી લાવ્યા છે, એટલે તમારે બધાએ ઘરવાળાને કહેવાનું છે કે દળાવવા ક્યાં જવાનું? તો કે ચંપાની દુકાને. કોની દુકાને? ચંપા ચોપલી, બરોબર? હા, એની ઘંટી.